રમવા કેવા કેવા વેસે માં, કેવા કેવા વેસે. જય ખોડિયાલ, જય ખોડિયાલ. એ દેવડા જગમગ જગમગ થાય. આ રીતમ એ દેવડા જગમગ જગમગ થાય. એ આરતી ખોડલ માની થાય, આરતી ખોડલ માની થાય. એ દેવડા જગમગ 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 થાય. માતાજી અમે લાયા છે પોલડાનો હાર, માં ખોડલ અમે લાયા છે પોલડાનો હાર. માતાજી તમે પહેરો તો આનંદ થાય, માં ખોડલ તમે પહેરો તો આનંદ થાય. એ દેવડા જગમગ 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 થાય. જય ખોડિયાલ. માતાજી અમે લાયા છે ચોંદડીની જોડ, માં ખોડલ અમે લાયા છે ચોંદડીની જોડ. માતાજી તમે ઓઢો તો આનંદ થાય, માં ખોડલ તમે ઓઢો તો આનંદ થાય. એ દેવડા જગમગ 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 થાય.
હાલ હાલ.
મારી વાલી સરકાર, મારી વાલી વાલી વાતો,
બોલાવો બોલાવો, મારી માતાની સરકારને બોલાવો હો બાપ.
આજ આવું રોડું ખોડાના ગામમાં મંડળ રમતું હોય અને જો મારી માટેલની સરકારને બોલાવો અને જો આવી ખમા ન કરે ને તો મારી ખોડલને ખોટ લાગી જાય હો બાપ.
મારી વાલી સરકાર, મારી વાલી વાલી વાતો, મારી વાલી સરકાર એની વાલી વાલી વાતો, એને જોયા વિના દિવસ નથી જાતો. છત છલકે સે તારા દરબારે, છત છલકે સે તારા દરબારે, ખોડલનું નામ મારા ધબકારે. જય ખોડિયાર, જય ખોડિયાર. એ દેવડા જગમગ જગમગ થાય, એ આરતી ખોડલ માની થાય, આરતી માટેલ ધામે થાય. એ દેવડા જગમગ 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 થાય.
બોલાવો બોલાવો મારી રાજપરા વાળી ખોડલને બોલાવો હો બાપ. ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા મનુ ભોપાના કાને રમનારી ખોડલ ક્યાં ગઈ? બોલાવો મારા વર્ષામણીના પીરને બોલાવો હે બાપ. આવડું ખોડાના ગામમાં જો મંડળ રમતું હોય, રાજકોટ જિલ્લામાં મંડળ રમતું હોય અને મારા વર્ષામણીનો પીર જો હાજરી ન દે ને તો ખોટ લાગી જાય. જય હો મારા વર્ષામણીનું પીરાણું, જય હો. લઈ આવો, લઈ આવો દુખિયા લઈ આવો. અને આવું જો બહુ કે પરિવારનો જો આંગણે મંડળ રમતું હોય, વર્ષામણીનું રામા મંડળ રમતું હોય અને જો મારા સુરેશ ભુવાનો રામાપીર હું કે હે કે લઈ આવો દુખિયા લઈ આવો, અને એના દુઃખને જો ભાંગીને ભૂકો ન કરી નાખું ને તો આજ વર્ષામણીનો પીર મટી જાઓ, પીર મટી જાઓ.
બોલો ખોડિયાર માતની જય. બહેનોને ખાસ નમ્ર વિનંતી કે રાસ ગરબા લેવા સ્ટેજ ઉપર આવી જાય.
Hello hello hello. તો અત્યારે ભગવતી આઈ ખોડિયાર 9 લાખ લોબડિયારી ભાતી કરે ભેરિયા વાળી દોઢિયા ત્રિશુલ વાળી એમ કહેવાય. પવિત્ર શાસન શોકની માલિકો આજ રાસ રમવાને માટે આવ્યું હોય. માતાજીના ફક્ત 3-4 ગરબા જ ગાવામાં આવશે, ત્યારબાદ જ આખ્યાનની શરૂઆત થાય. પણ ભગવતી આઈનું આહ્વાન થયું હોય, માતાજીના ગરબા હોય ત્યારે જે પણ યથાશક્તિ પ્રમાણે દાન દઈ શકો તે દેજો, કારણ કે આ જોગમાયા કહેવાય. જે પણ કાંઈ રૂપિયો આવે ને 12 બીજના ધણી અને આઈ ખોડિયારના દિવેલ રૂપી વાપરવામાં આવે છે. અને બીજું કે વર્ષામેડી ગામની માલિકો એક 12 બીજના ધણીનું દેવળ બાંધવાનું હોય. આજે ધર્મની ગાડી લઈને.